અરવલ્લી જિલ્લામાં બટાકા પકવતા ખેડૂતો ચિંતામાં આવી ગયા. વાતાવરણ બદલાતા પાકમાં સુકારો અને બળિયા જેવો રોગ આવતા બટાકાના ઉત્પાદન પર અસર પડી છે. ખેડૂતોની ધારણા કરતા 30% જેટલો ઓછો ઉતારો આવતા ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો. બટાકામાં બળિયાનો રોગ આવતા બટાકા પર ટપકા પડી ગયા, જેથી હજુ પણ ઓછા ઉત્પાદનનો ડર સતાવી રહ્યો છે. ખેડૂતોએ મોંઘા ભાવે ખાતર, ખેડ, બિયારણ ખરીદ્યા પછી વાવેતર કર્યું. ખેડૂતોને આશા હતી કે ઉત્પાદન સારું થશે અને આવક પણ સારી મળશે, પરંતુ વાતાવરણે ખેડૂતોની આશા પર પાણી ફેરવી નાખ્યું. ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ 30,000થી વધુ હેક્ટર જમીનમાં બટાકાનું વાવેતર કર્યું હતું. પાક તૈયાર થતાં ખેડૂતો બટાકા બહાર કાઢવાની કામગીરીમાં જોતરાયા છે, પરંતુ વાતાવરણને લીધે પાકને નુકસાન થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા.
ચાલુ વર્ષે બટાકાની અંદર પાછતરો સુકારો આવ્યો છે, જે પંજાબના વિસ્તારમાં આવતો હોય છે. ચાલુ સાલે ગુજરાતની અંદર પાછતરો સુકારો આવવાથી બટાકાના પાકની અંદર ખેડૂતોને મોટા ભાગે નુકસાન આવ્યું છે. કપાસની અંદર પણ ભાવ ઓછા મળ્યા છે. બટાકાની અંદર ઉત્પાદન ઓછું મળવાથી ખેડૂતોને બહુ મોટી તકલીફ ઊભી થઈ છે. પણ છતાં પણ કુદરતને આધારિત ખેતી છે, તો ખેડૂતને સહન કર્યા વગર છૂટકો નથી.
પણ આ વર્ષે બટાકાનું વાવેતર કરે ને તરત વરસાદ પડ્યો. પછી આખા વર્ષમાં વાતાવરણનું ચેન્જિંગ ચાલુ ચાલુ રહ્યું, ગરમી ઠંડી ગરમી ઠંડી ગરમી. એટલે આ સાલ ઉત્પાદનમાં 25% જેવો દેખીતો ફરક છે. આ સાલ ખેડૂતોને નુકસાન ઘણું છે. કપાત આવવાના કારણે ફૂગના રોગો, પછી બળિયા એવા છે. અને વરસાદ પડ્યો એટલે પેલું ઉગાવવામાં તકલીફ પડી.
આ સાથે સમાચારમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.